મહાકાળી માતાના પગમાં શંકર ભગવાન કેમ આવી ગયા? કે જે ભગવાન શિવ આખા બ્રહ્માંડના સહારક છે, એ જ ભગવાન શિવ કેમ મહાકાળીના પગ નીચે આવી ગયા? કે આ કોઈ અહંકારની કથા છે અથવા તો આની પાછળ છુપાયેલું એક ઊંડું તત્વજ્ઞાન? આજે આપણે જાણીશું મહાકાળી માનો મહાદેવજીની આ અદ્ભુત રહસ્યમય કથા. કથા અહીંયા શરૂ થાય છે કે એ સમયની વાત છે. પૌરાણિક કાળમાં શુભ નિશુંભ નામના બે મહાબલી દાનવો દેવતાઓને પરાજિત કરીને સ્વર્ગ પર રાજ કરવા લાગ્યા હતા. દેવતાઓ હારી ગયા હતા. પછી બધા દેવતાઓ માતા પાર્વતી પાસે જાય છે. માતા પાર્વતીની આરાધના કરે છે. ત્યારે માતા પાર્વતી ક્રોધમાં આવી જાય છે. આંખોમાં અગ્નિ, ગળામાં મુંડમાળા અને હાથમાં વિનાશ અને ઉત્પન્ન થઈ ભયાનક શક્તિ મહાકાળીમાં. મહાકાળીમાનું રુદ્ર સ્વરૂપ. પછી મહાકાળીમાં નીકળી જાય છે યુદ્ધ કરવા. યુદ્ધ કરે છે ને શુભ નિશુંભ સહિત અનગણિત દાનવોનો સંહાર કરે છે. પરંતુ જ્યારે દાનવનો અંત આવ્યો ત્યારે માતાનો ક્રોધ શાંત થયો નહીં. માતાજીનો તાંડવ ચાલુ રહ્યો. પૃથ્વી કાંપવા લાગી, જળની ધારા ફેલાવા લાગી, આકાશ ડરવા લાગ્યું. દેવતાઓ ચિંતિત થઈ ગયા. જો આ તાંડવ ના રોકાયો તો સમગ્ર સૃષ્ટિનો વિનાશ નક્કી હતો. દેવતાએ વિનંતી કરી, પણ માતા કાળકાનો ક્રોધ શાંત ના થયો. પછી બધા દોડતા ચાલ્યા જાય છે ભગવાન શિવની પાસે. મહાદેવજી પાસે ગઈને કહ્યું, પ્રભુ, માત્ર તમે જ આ માતાનો ક્રોધ શાંત કરી શકશો. ત્યારે ભગવાન શિવજીએ કીધું કે આ ક્રોધ નથી, આ તો શક્તિનો અતિપ્રવાહ છે. એને રોકવા માટે બળ નહીં પણ પ્રેમ જોઈએ. ભગવાન શંકરે પછી નિર્ણય લીધો અને મહાદેવજીએ કોઈ શસ્ત્ર ઉઠાવ્યું નહીં. સીધા જઈને મહાકાળી માતાના માર્ગમાં પૃથ્વી પર સૂઈ ગયા. તાંડવ કરતા કરતા મહાકાળીમાં જ્યાં આગળ વધી રહ્યા હતા, અચાનક તેમનો પગ શંકર ભગવાનના પર ઉપર પડ્યો. એ ક્ષણે માતા થંભી ગયા અને તરત માતાને જીભ બહાર આવી ગઈ. ત્યારે માતા કાળકા માનો ક્રોધ ઓગળી ગયો, આંખોમાં લાજ અને પ્રેમ આવી ગયો. ત્યારે માતા બોલ્યા નહીં, પણ એ ભાવ કહેતો હતો કે હે પ્રાણનાથ, આ મેં શું કરી દીધું? શિવ માતાના પગ નીચે નથી, પણ માતા શિવની સ્થિર છે. તો શું મિત્રો, તમે વિચાર્યું છે કે શનિવારના દિવસે તે હનુમાનજીને તેલ કેમ ચડાવવામાં આવે છે અને શનિવારે તેલ ચડાવવાથી માનવના દુઃખ દૂર કેવી રીતે થાય છે? આજે જાણીએ આ પાછળ છુપાયેલી અદ્ભુત PauranikKatha. એક સમયની વાત છે, જ્યારે શનિદેવની દ્રષ્ટિ પડતા જ રાજા પણ રંગ બની જાય. આ શનિદેવના પ્રભાવથી દેવતા, માનવ અને રાજાઓ પણ ડરતા હતા. એ સમયે શ્રીરામના પરમ ભક્ત પવનપુત્ર હનુમાન, અખંડ બ્રહ્મચારી, એ ક્ષણે શરૂ થાય છે એક એવી કથા. તો આ કથા સાંભળો. જ્યારે ભગવાન શ્રીરામ માતા સીતાની યાદમાં વ્યાકુળ હતા, જ્યારે વિરહની પીડા રામના હૃદયમાં જકડી રહી હતી, એમણે લક્ષ્મણને કહ્યું, લક્ષ્મણ, સીતા વગર વન સૂનું લાગે છે. શ્રીરામની નજર પવનપુત્ર HanumanJi ઉપર પડે છે. શ્રીરામે પ્રેમથી કહ્યું, HanumanJi, તમે લંકા જઈને માતા સીતાની ખબર લાવો. આ મારી આંગળીની અંગૂઠી લઈ જાઓ. આ જોઈને સીતા ઓળખી જશે કે તમે મારા દૂત છો. અને હનુમાનજીએ એક જ ઝંપલામાં સાગર આર પાર કરી દીધો. લંકા નજીક પહોંચતા જ રાક્ષસો ડરવા લાગ્યા. HanumanJi સીધા પહોંચ્યા અશોક વાટિકા. HanumanJi વૃક્ષ પર બેસીને ધીમેશ્વરે શ્રી રામનું નામ લીધું.
રામ, રામ.
સીતા ચકિત થઈ ગયા કે અહીંયા મારા રામનું નામ કોણ લેશે? ત્યારે જુએ છે તો એક વાનર હોય છે. હનુમાનજીએ રામની અંગૂઠી આપી. સીતા માતા આનંદ અને વીરથી રડી પડ્યા અને શ્રી રામ માટે સંદેશ આપ્યો. હનુમાનજીએ પછી આખી લંકા સળગાવી દીધી. લંકા સળગાવીને જ્યારે HanumanJi ફરતા હતા ત્યારે તેમની નજર એક અંધારી કોટડી પર પડી. ત્યાં એક તેજસ્વી દેવ સાંકળોમાં બાંધેલા હતા. HanumanJi ચકિત થઈ ગયા અને પૂછ્યું, હે દેવ, તમે કોણ છો અને અહીંયા કેમ બંધાયેલો છો? ત્યારે ShaniDev બોલ્યા, હું ShaniDev છું, પવનપુત્ર હનુમાન. રાવણનો અહંકાર તો જુઓ, એને મને બંદી બનાવી લીધો છે. એ માનતો હતો કે હું જેની ઉપર દ્રષ્ટિ નાખું છું એ રાજા રંગ બની જાય છે, એટલા માટે બાંધી રાખ્યો છે. ત્યારે HanumanJi બોલ્યા, હે ShaniDev, શ્રી રામના દાસ તરીકે હું તમને મુક્ત કરીશ. હનુમાનજીએ પોતાની પૂંછડીની આગથી શનિદેવને સાંકળોથી તોડી નાખ્યા અને શનિદેવને મુક્ત કર્યા. હે પવનપુત્ર, તમે મને અપમાનના બંધનમાંથી છોડાયો છે. આજે હું તમને વચન આપું છું કે શનિવારના દિવસે જે કોઈ ભક્ત તમને તેલ ચડાવશે એના જીવનમાં મારી દ્રષ્ટિની કોઈ અસર નહીં કરે. તો મારા ભાઈ, આવા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરી કમેન્ટમાં લખો જય ShaniDev, જય શ્રી રામ.